મહારાષ્ટ્રમાં યોજાનારી રાજ્ય વિધાનસભાની ચૂંટણી માટેના અભિયાનના ભાગરૂપે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અનેક રેલીઓ સંબોધી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ મહારાષ્ટ્રમાં યોજાનારી રાજ્ય વિધાનસભાની ચૂંટણી માટેના અભિયાનના ભાગરૂપે અનેક રેલીઓ સંબોધી. તેમણે પનવેલ, છત્રપતિ સંભાજીનગર અને મુંબઈમાં રેલીઓમાં ભાષણ આપ્યું, જેમાં વિકાસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રોજગારના અવસરો પર ભાર મૂક્યો. પનવેલમાં પીએમ મોદીને ઇસ્કોનના સ્વયંસેવકો દ્વારા ગર્મજોશીથી આવકાર આપવામાં આવ્યો, જેમણે હરે કૃષ્ણના મંત્રો અને પરંપરાગત વિધિઓ સાથે તેમનું સ્વાગત કર્યું. પ્રધાનમંત્રીએ તેમના સમર્થન માટે આભાર વ્યક્ત કર્યો અને ભારતની પ્રગતિમાં આધ્યાત્મિકતા અને સાંસ્કૃતિક વારસાની મહત્વતા પર પ્રકાશ પાડ્યો. તેમના ભાષણ દરમિયાન તેમણે કોંગ્રેસ પાર્ટીની નીતિઓની ટીકા કરી, દાવો કર્યો કે તેઓ હંમેશા ગરીબોના હિતો વિરુદ્ધ કામ કરે છે. તેમણે લોકોને વધુ સારું ભવિષ્ય માટે ભાજપને સમર્થન આપવા અપીલ કરી. છત્રપતિ સંભાજીનગરમાં મોદીએ આ વિસ્તારના વિકાસ પ્રોજેક્ટ્સ, જેમાં સમૃદ્ધિ મહામાર્ગ અને પાણીની તંગીનો સામનો કરવા માટેની પહેલનો સમાવેશ થાય છે, તેના પર ધ્યાન કેન્દ્રિત કર્યું. તેમણે ભીડને ખાતરી આપી કે ભાજપ મહાયુતિ સરકાર ખેડૂતોને ઉન્નત બનાવવા, યુવાનોને સશક્ત બનાવવા અને મહિલાઓને ટેકો આપવા માટે પ્રતિબદ્ધ છે. મોદીએ ઔરંગાબાદનું નામ બદલીને છત્રપતિ સંભાજીનગર રાખવાની વાત પણ કરી, જે રાજ્યના સમૃદ્ધ વારસાને શ્રદ્ધાંજલિ છે. મુંબઈમાં પીએમ મોદીએ શિવાજી પાર્ક ખાતે વિશાળ સભાને સંબોધી, જ્યાં તેમણે રાજ્યના વિકાસ માટેની તેમની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરી. તેમણે ચાલુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ અને વધુ રોજગાર અવસરો સર્જવા માટે સરકારના પ્રયાસો વિશે વાત કરી. મોદીએ વિપક્ષની વિભાજનકારી રણનીતિની ટીકા કરી અને લોકોને સ્થિર અને પ્રગતિશીલ સરકાર માટે મત આપવા અપીલ કરી. ઇસ્કોનના સ્વયંસેવકો દ્વારા પનવેલમાં તેમની રેલી પછી પીએમ મોદીને ઇસ્કોનના સ્વયંસેવકો દ્વારા ગર્મજોશીથી આવકાર આપવામાં આવ્યો. સ્વયંસેવકોએ પરંપરાગત મંત્રો અને વિધિઓ સાથે તેમનું સ્વાગત કર્યું, જે પ્રધાનમંત્રી અને ઇસ્કોન સમુદાય વચ્ચેના ઊંડા જોડાણને દર્શાવે છે. સ્વયંસેવકો સાથે મોદીની વાતચીતે આધ્યાત્મિકતા અને સાંસ્કૃતિક મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટે તેમના પ્રયાસોની પ્રશંસા દર્શાવી.
कांग्रेस सोच रही है कि ओबीसी जातियों में बटेगा तो उसकी ताकत कम हो जाएगी और जब समाज की ताकत कम हो जाएगी तो कांग्रेस को बैठे बैठे ही फायदा मिल जाएगा। यही से कांग्रेस के लिए सत्ता में वापसी क्या मौके की तलाश चल रही है और जैसे ही कांग्रेस को सरकार में आने का मौका मिला तो वो एससी, एसटी, ओबीसी का आरक्षण रोक देंगे। इसलिए एससी, एसटी, ओबीसी को इन साजिशों का शिकार नहीं होना है और इसलिए भाइयों बहनों, हमें जागरूक रह करके एकता को बल देना है, एकता की ताकत को बढ़ाना है, एकता के मंत्र को जीना है। और इसलिए हमें याद रखना है, हम एक है तो सेफ है।